કે આભ.
નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો તમારા માટે બ્રાન્ડ ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું મિત્રો રાકેશ બારોટની. તો મિત્રો તમને ખબર જ હશે કે ગુજરાતનો ટોપતો મોરલો એટલે કે રાકેશ બારોટ. મિત્રો રાકેશ બારોટની બ્રાન્ડ ન્યૂ અપડેટ લઈને હું આવી ગયો છું. તો રાકેશ બારોટ અત્યારે તમને ખબર જ હશે, થોડાક દાડસથી વરસાદનો માહોલ તમને ખબર જ છે બહુ ગંભીર હોય છે. તો મિત્રો રાકેશ બારોટ વરસાદના ટાઈમે જેવું સરસ મજાનું સોંગ ગાઈ રહ્યા છે અને રાકેશ બારોટ કેવી મોજ કરાવી રહ્યા છે ચાહકોને, હું તમને આજ વિડીયો બતાવીશ. તો વિડીયો તમને ગમે તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. મિત્રો મારા પાછળના વિડીયોમાં તમે બધો ઘણો બધો સપોર્ટ કરો છે, આ વિડીયોમાં પણ સપોર્ટ કરશો એવી મારી વિનંતી છે. તો હવે મળશું આપણે નવા નેક્સ્ટ વિડીયો સાથે.
વરસાદ પડતો હોય ત્યારે કહેવાય કે આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી હો, ઝીણા એ ઝરમર વરસે મેઘ ગુલાબી, એ નહીં જવા દઉં ચાકરી હો, આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી હો. ટૂંક જ સમયમાં તમને આ સોંગ જોવા મળશે. ફરી મળીશું ઇન્સ્ટાગ્રામ લાઈવ સાથે અને બીજી નવી અપડેટ માટે. ચાલો મળીએ. Thank you, ખૂબ ખૂબ આભાર.